નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. દર્શક મિત્રો, આપ સૌને ન્યૂઝ ઓફ kutch તરફથી મિચ્છામી દુક્કડમ અને ગણેશ ચતુર્થીની શુભકામના. ભચાઉમાં 14 વર્ષની ચેન્સી મહેશ સંઘવીએ મહામૃત્યુંજય તપ 30 દિવસના ઉપવાસ કરતા પૂજ્ય સાધ્વીજી મહારાજ સાહેબોએ સકળ સંઘ સાથે મહેશ સંઘવીને ઘેર પગલાં કર્યા. તારીખ 28/8/2025ને ગુરુવારના ભચાઉની ધન્યધરામાં સવારના ગાજતે વાજતે શ્રી મનમોહન પાર્શ્વનાથ જિનાલય તેમજ સંભવનાથ જિનાલયના દ્વાર ઉદ્ઘાટન પછી સકળ સંઘ સાથે ચિરંજીવી ચેન્સીના મહામૃત્યુંજય તપ નિમિત્તે તેમના નિવાસ સ્થાને સકળ સંઘ સાથે પગલાં થયા. પરમ પૂજ્ય માતૃહૃદયા પરમ પૂજ્ય ચિત્રગુણાશ્રીજી મહારાજ સાહેબ, ચારુનયના શ્રીજી મહારાજ સાહેબની મંગલ નિશ્રામાં ચિરંજીવી ચેન્સી મહેશભાઈ સંઘવી, ઉંમર વર્ષ 14, મહામૃત્યુંજય તપ માસક શમણ એટલે કે 30 દિવસના ઉપવાસની ઉગ્ર તપસ્યા કરતા તે નિમિત્તે સકળ સંઘ સાથે વાજતે ગાજતે પગલાં કર્યા. આ ઉપરાંત ભણસાલી કાંતિલાલ ધરમશીભાઈને ત્યાં પણ પગલાં પ્રસંગે bhachau સંઘ પ્રમુખ શ્રી ધીરજલાલ મહેતા, ટ્રસ્ટીગણ સતીશ મહેતા, પ્રવીણભાઈ ગાંધી તેમજ જૈન યુવક મંડળના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને 29 તારીખના ભવ્ય રથયાત્રાનું આયોજન તેમજ સિદ્ધિ તપના પારણા છે અને ભચાઉની ધન્યધરા પર મહામૃત્યુંજય તપ નિમિત્તે સંઘવી પરિવારને પૂજ્યશ્રીઓના અને સકળ સંઘના પગલાં થયા. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908.
જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 28 ઓગસ્ટ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.